ચાલુ કરો.
Hello hello.
જે વ્યાપક વોટ્સઅપમાં એક પોઝ આવ્યો છે એ નાઇન્ટીન સિક્સટી થ્રીનો છે, એટલે એ લગભગ કેટલા વર્ષ પહેલાં, બાસઠ એક વર્ષ પહેલાંનો છે. યંગ એકદમ, મૂછનો દોરો ફૂટ્યો નથી લગભગ. એટલે અમે બે જણ એસએસસી કરીને અને પછી જ્યાં ગાંડા પ્રભુના ચિરંજીવ રહે છે ને,
મુંબઈમાં.
પેલું કેવું થિયેટર છે ચોપાટી આગળ, ત્યાં અમે ફોટા પડાવવા ગયા હતા. એ આઈડેન્ટિટી કાર્ડ એના ભાઈ હર્ષદ પ્રભુ પાસે છે, એમાંથી આ ફોટો આવ્યો છે. એ આજે આવ્યો છે વ્યાપક વોટ્સઅપમાં.
હા,
એટલે અમે બે સાથે પડાવ્યો હતો બાસઠ વર્ષ પહેલાં.
આમ આવો થોડાક હજી. હા, બસ બસ.
સદગુરુ દેવ કી જય.
દેવ કી જય.
સ્વામીજીનો જે સ્વામીજીએ જે વાત કરી એ પ્રમાણેનો પરિચય તો વર્ષોનો છે, પણ હવે કાળની અપેક્ષામાં લાગુ પડતી નથી, એટલે મારે કંઈ બીજું કંઈ કહેવાનું રહેતું નથી, કયા શબ્દોથી કહેવાનું, ક્યારનો પરિચય. તેમ છતાંય હજી પરિચય થયો જ નથી એમ પણ કહો તો ચાલે. કારણ એટલા માટે છે કે આપણે આપણને પોતાને હું માની લીધું છે. અત્યારે રસ્તામાં આવતી વખતે આનંદ પ્રભુ સાથે વાતચીત થતી હતી. આનંદ પ્રભુએ બહુ સરસ રીતે એકદમ જેટલું વક્તવ્ય પ્રમાણે કહી શકાય એટલું એમણે જણાવ્યું, જે સીધે સીધું ગળામાં શીરાની જેમ ઉતરી ગયું. તેમ છતાંય હું પણ જે છે ને એ આડું આવ્યા કરે છે અને એ વાતને ઉપરથી સ્વીકારીને હજી અંદરથી સ્વીકારવાની તૈયારી બતાવતું નથી. એ જ્યાં સુધી હું પણ છે, મારે તમારે કોઈને પણ જેને પણ હશે તેને એ નડ્યા જ કરવાનું છે. તો હવે આપણે પ્રભુ કૃપાથી કે સદગુરુની કૃપાથી કે આપણા પુરુષાર્થથી એ હું પણ દૂર કરવા માટેની કોશિશ કરીએ. કોશિશ કરવાની જરૂર નથી. સ્વામીજી શબ્દો સીધા એમ જ પકડશે કે તમે છો જ, એમાં કોશિશ શું કરવાની છે. પણ તેમ છતાંય જે કાંઈ પણ ભેદ દેખાય છે એ ભેદ ટાળવા માટેની જે સભાનતાપૂર્વકની, વિવેકપૂર્વકની, વિચારપૂર્વકની પદ્ધતિ હોય, ક્રિયા હોય, કાર્ય હોય, એ કરવાનું બાકી છે. એટલું જ હું કહીશ, બીજું કશું મારે કહેવાનું નથી. અને એ કરીને પ્રાપ્ત કરવું એવી ભાવના રાખું છું. ઓમ જય સદગુરુ.